લગ્ન સમારોહમાં ગેંગસ્ટરના બે જૂથો વચ્ચે અંધાધૂંધ ગોળીબાર, બે મહિલા સહિત ત્રણના અવસાન. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, પંજાબના લુધિયાનામાં એક લગ્ન સમારોહ ગેંગ વોરનું મેદાન બની ગયો હતો, જ્યારે ગેંગસ્ટરના બે જૂથો વચ્ચે થયેલા અંધાધૂંધ ગોળીબારમાં બે મહિલાઓ સહિત ત્રણ લોકોના કરુણ અવસાન નિપજ્યા હતા. આ ઘટનામાં અન્ય ઘણા લોકો ઘાયલ થયા છે, જેમને લુધિયાનાની ડીએમસી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, વાત જાણે એમ છે કે લુધિયાનામાં કોન્ટ્રાક્ટર વરુણ કપૂરના ભત્રીજાના લગ્નનો સમારોહ ચાલી રહ્યો હતો. આ સમારોહમાં યજમાનોને અંકુર ગેંગ અને શુભમ મોટા ગેંગ એમ બંને જૂથોને આમંત્રણ આપ્યું હતું. અંકુર ગેંગના સભ્યો પહેલેથી જ પાર્ટીમાં હાજર હતા. મોડી રાત્રે જ્યારે શુભમ મોટા ગેંગના સભ્યો ત્યાં પહોંચ્યા ત્યારે બંને જૂથો આમણે સામણે આવી ગયા હતા. જોત જોતામાં બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી શરૂ થઈ અને મામલો એટલો વણસ્યો કે બંને તરફથી ગોળીબાર શરૂ થઈ ગયો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર લગભગ સાઠ રાઉન્ડથી વધુ ફાયરિંગ થયું હતું, જેના કારણે લગ્ન સમારોહમાં ભાગદોડ મચી ગઈ હતી. લોકો જીવ બચાવવા માટે ચીસો પાડતા આમ તેમ દોડવા લાગ્યા હતા. આ ક્રોસ ફાયરિંગની ઝપેટમાં આવીને બે મહિલાઓ સહિત ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો હતો. મિત્રો, આવી જ રોજબરોજની તાજા ખબરો જાણવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક કરો. ધન્યવાદ.